શ્રાદ્ધ શા માટે કરવાના હોય, ક્યારે આવે, તેની આપણે માહિતી લઈએ. તો કે શ્રાદ્ધ પક્ષ કે મહાલય એ હિન્દુ પંચાંગના 15 દિવસનો સમૂહ છે, જે દરમિયાન પરિવારજનો તેમના મૃત પિતાઓને યાદ કરીને પિતૃ પુત્રી માટે વિધિ, તર્પણ ક્રિયાઓ કરે છે. વિક્રમ સંવતના ભાદરવા માસની વદ પક્ષની એકમથી આ વ્રત પર્વની શરૂઆત થાય છે. ભાદરવા માસની અમાસ સુધી ચાલે છે. શ્રાદ્ધના 15 દિવસના સમૂહને પિતૃ તર્પણ દિવસો પણ કહેવાય છે. આ પણ શાસ્ત્રોના શ્રાદ્ધની વ્યાખ્યા કરી શકાય કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ છીએ, શ્રદ્ધા હોવી જરૂરી છે. મનુષ્ય માત્ર ઉપર મુખ્ય ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, આચાર્ય ઋણ અને પિતૃઋણ. શ્રાદ્ધનો ભાવ એ છે કે પિતૃઓને આપણે સાસુ શ્રાદ્ધ સમૂહ સમર્પિત કરીએ અને આ જ શ્રાદ્ધ સમૂહ સમર્પિત કરવાનો ભાવ શ્રદ્ધામાં હોય છે. શ્રાદ્ધની જે પરંપરા છે એ સૃષ્ટિના આરંભમાં બ્રહ્માજીએ શરૂ કરી હતી. મહાભારત શાંતિ પૂર્વના દાન ધર્માનુશાસન પર્વમાં પણ શ્રાદ્ધનો મહિમા વર્ણવ્યો છે. યુધિષ્ઠિરે ભીષ્મ પિતાને પ્રશ્ન પૂછ્યો કે હે પિતામહ, શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ? ત્યારે તેનો જવાબ આપતા ભીષ્મ પિતાએ યુધિષ્ઠિરને જણાવ્યું કે પિતૃઓનું સાસુ શ્રાદ્ધ સુમન સમર્પિત કરવા માટે સૃષ્ટિના આરંભકાળે બ્રહ્માજીએ આ શ્રાદ્ધની ઉત્પત્તિ કરી હતી. શ્રાદ્ધની જે વિધિ છે એ બ્રહ્માજીએ જ સૌપ્રથમ સૃષ્ટિ લોકોમાં પ્રચલિત કરી છે. બ્રહ્માજીએ સૃષ્ટિ લોકોમાં ઘોષણા કરી કે પિતૃઓને પિંડદાન શ્રાદ્ધ દ્વારા આપી શકાશે. એ પછી મૃત્યુલોકમાં સૌથી પહેલામાં પહેલું શ્રાદ્ધ નિમિ રાજાએ કર્યું છે અને ત્યારથી જ આ શ્રાદ્ધની પરંપરા પૃથ્વીલોક ઉપર ચાલી આવે છે. શ્રાદ્ધ દેવલોકમાં પણ આવે છે અને મૃત્યુલોકમાં પણ આવે છે. વળી અમુક તિથિઓ એના સમયે શ્રાદ્ધ કરવાનું વિશિષ્ટ ફળ છે. જેમ કે ભાદરવા માસ આખો મહિનો કે જેમાં શુક્લ પક્ષ અને દેવોનો અને કૃષ્ણ પક્ષ એ પિતૃઓનો ગણાય છે. હવે કૃષ્ણ પક્ષ એકમનું જે શ્રાદ્ધ છે તે સંતત પ્રદાન કરવાવાળું છે. આ શ્રાદ્ધ જે વ્યક્તિ કરે છે તેને પિતૃઓની કૃપાથી વંશવૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
અમાવસ્યાનું શ્રાદ્ધ એ સર્વ મનોકામના પૂર્ણ કરવાવાળું શ્રાદ્ધ છે. આ શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ નાખવામાં આવે છે, તેનું પણ ખાસ મહત્ત્વ છે. આપણા પુરાણોની દ્રષ્ટિએ જોઈએ તો કાગડાનું આયુષ્ય આશરે 200 વર્ષનું છે. એટલે કે કાગડાએ આપણને પૂર્વજોએ જોયા છે એમ માનવામાં આવે છે. તેથી વાસ નાખવાનો મહિમા છે. આ ભાદરવા મહિનામાં જે કાગડાઓ માટે, એટલે કે કાગડી સગર્ભ બની શકે છે, તે આ કાગડીને પરંતુ અન્નળી રહે છે અને તૃપ્ત થાય છે. એના માટે આ ઋષિમુનિઓ એક વ્યવસ્થા કે જે પિતૃઓની મધ્યમાં છે, પક્ષીઓનું તૃપ્ત થાય. વળી શાસ્ત્રો એવા પણ એક મત છે, માન્યતા છે કે કાગડાના ચરકમાંથી વડ વૃક્ષ અને પીપળાના વૃક્ષનું સર્જન થાય છે. એમાં પણ ખાસ કરીને પીપળાનું વૃક્ષ એ બધા જ વૃક્ષોનું સૌથી વધારે ઓક્સિજન આપવાવાળું વૃક્ષ છે. તેથી આ એક વ્યવસ્થા છે કે ઓક્સિજન પણ સારી રીતે પૃથ્વી પર જળવાઈ રહે અને પક્ષીઓને પણ તૃપ્ત થાય છે. તો શ્રાદ્ધમાં દૂધપાક કે ખીર ખાવાનું મહત્ત્વ છે. ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષથી આરંભ અને શરદ પૂર્ણિમા સુધી આપણે ત્યાં સુધી દૂધ સેવનનું મહત્ત્વ એટલા માટે છે કે આયુર્વેદની રીતે જોઈએ તો એસિડિટી જેવા રોગોનો પણ નાશ છે એ દૂધથી થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર દૂધપાક ભોજનને પિતૃઓને તૃપ્ત કરવાવાળું છે. પિતૃઓની જ્યારે પરિવાર ઉપર કૃપા થાય ત્યારે ધન, ધાન્ય અને સંતતિની પ્રાપ્તિ થાય છે. આ માટે શ્રાદ્ધમાં કયા કયા કર્મો થાય છે? તો જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય તો ઘરમાં કલેશ કંકાસ કરવો નહીં. પિતૃઓને શાંતિ પ્રિય છે. શ્રદ્ધાયુક્ત થઈ પિતૃ તર્પણ કરી આપણે પિતૃઓના આશીર્વાદ મેળવીએ, આપણા જીવનને કૃતાર્થ કરીએ. ધર્મ સિંધુમાં એક કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ કરવાથી 2000 વર્ષ સુધી પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે. આમ શ્રાદ્ધ કરીએ એ પિતૃઓનું આપણે સાસુ તર્પણ કરીએ તેમજ શ્રદ્ધાયુક્ત કાર્ય કરીએ એ જ અભય અસ્તુ છે. તો આવી રીતે આપણે જે પિતૃઓને શ્રાદ્ધ કરીએ છીએ તેનું મહત્ત્વ અને આપણે તેનો ઇતિહાસ જાણ્યો. તો આ શરૂઆત બ્રહ્માજીએ કરી હતી શ્રાદ્ધ નાખવાના, ત્યારથી આ શ્રાદ્ધનો મહિમા મોટો છે.